પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નજુપુરા ગામ ખાતે આવેલ શ્રી રામ આશ્રમ ખાતે હનુમાનજી દાદાના જન્મ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કથાકાર શ્રી બટુક મોરારી બાપુ દ્વારા આ પ્રસંગે મોટી સંખ્યામાં તેમના સેવકો ઉપસ્થિત રહ્યા હતા. તો ભજન ભોજન સાથે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જિલ્લાના રાધનપુર તાલુકાના નજાપુર ગામ ખાતે આવેલ શ્રી રામ આશ્રમ ખાતે તેરમી વખત ભવ્ય હનુમાનજી દાદાના જન્મ મહોત્સવની ઉજવણી કરાઈ હતી. તો આ પ્રસંગે યજ્ઞ અને ભોજન અને ભજનનો કાર્યક્રમ યોજાયો હતો. ભજન કલાકાર સોનલબેન ઠાકુર અને અન્ય કલાકારોની ઉપસ્થિતિ રહી હતી. તો ભજનની મોજ કરાવવામાં આવી હતી. આ પ્રસંગે સાધુ સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા. તો જગતગુરુ વાસુદેવ આચાર્ય શ્રી એક હજાર આઠ રાજસ્થાન અને ગોત્રકા ગાદીપતિ બ્રહ્મચારી આશ્રમના સંત શ્રી નિજાનંદ સ્વામી અને અનેક સાધુ સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા અને દાદાની ભવ્ય ઉજવણી કરાઈ હતી.
આજે રામસેવા આશ્રમમાં નજુપુરા, પાટણ જિલ્લો, રાધનપુર તાલુકો, ત્યાં કને તેરમી વખત હનુમાનજી જન્મ મહોત્સવનું જ્યારે આયોજન થયું છે, તો આપ સૌને હનુમાનજી જન્મ મહોત્સવની ખૂબ ખૂબ વધાઈ. હનુમાનજી એક એવું તત્વ કે કદાચ રામ મંદિરો નહીં હોય, કદાચ બીજા ધર્મોના પણ મંદિરો કદાચ નહીં હોય, પણ કોઈ એવું ગામ નથી, કોઈ એવો નેહ નથી જેણે પાંચ ઘર વસાયા છે. એ પણ હનુમાનજીના એક પાળીઓ કરીને પણ હનુમાનજીની રક્ષા માટે આ લોકો વસાડતા હોય છે. દરેક લોકો હનુમાનજી સર્વજનિક છે. હનુમાનજી ન તો કોઈ સંપ્રદાયિક છે, ન તો કોઈ જ્ઞાતિ છે, ન તો કોઈ જાતિ છે. હનુમાનજી સર્વજનિક છે અને એટલા માટે હનુમાનજી એટલા માટે સર્વજનિક છે કારણ કે એણે એવા વ્યક્તિનું શરણ સ્વીકાર્યું છે, એવા વ્યક્તિઓને મદદ કરી છે કે જે કાય હિંમત હારી ચૂકેલા હતા. જેમ કે સુગ્રીવ એક નિરાશ થયેલો વ્યક્તિ હતો, વિભીષણ નિરાશ થયેલો વ્યક્તિ હતો, સીતાજી નિરાશ થઈ ગયા હતા કે હવે મને લંકામાંથી કોણ બહાર કાઢશે. લક્ષ્મણ જે જ્યારે રામ ખુદ આમ હારી ચૂકેલા કે હવે લક્ષ્મણને કોણ જીવિત કરી શકે. ભરતજી કે જે કે હવે રામ ન આવે ચૌદ વર્ષ પછી પણ, એવી જેની ધારણા હતી. આવા જેણે જે હિંમત હારી ગયા છે એમની હિંમત આપવાનું કામ કરવાવાળું કોઈ વ્યક્તિત્વ છે તો શ્રી હનુમાનજી મહારાજ છે. અને આપણે ત્યાં તો ચારેય યુગમાં કહેવાય છે, પણ કલયુગમાં માત્ર ને માત્ર એક કોઈ દેવ છે શ્રી હનુમાનજી, કે જેની આપણે પૂજા દરેક વ્યક્તિ કરે છે. જય શ્રી રામ.
દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.